એવું સ્ટેટમેન્ટ આપ્યું છે. આ તમને ચોર દેખાય છે જે મરી ગયા છે તે? ડેડ બોડી લઈને જઈએ છે એસપી કચેરી, ન્યાય કરો. હાથ નહીં લગાડો. પછી જોજો તમે. અમારા માણસ મર્યા છે. સાઈડ પર રહો. અરે ભાઈ, સાઈડ પર રહો અમારે. નહીં, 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 નહીં. તમે શું ધંધા કરો છો? તમે શું કાર્યવાહી? તમને કાલે કીધું કે એજન્સીનું નામ નાખો. તમે ધમકી આપો છો.
ફરજમાં રૂકાવટ બનશે એમ.
ફરજની તો ફરજમાં એજન્સીનું નામ
કાલે હું હતું? નાખીએ છીએ, એ નાખીએ છીએ. એ આવશે.
24 કલાક ઉપર થયા, 48.
જોહાર, decision news ગુજરાતીમાં આપનું સ્વાગત છે. ગરુડેશ્વર આદિવાસી મ્યુઝિયમ હત્યાકાંડમાં એજન્સી પર કાયદેસરની ફરિયાદ ન દાખલ કરતા અને નર્મદા એસપીએ એબીપી અસ્મિતા ન્યૂઝ ચેનલમાં ફોન કોલ દ્વારા વાતચીત કરતા જણાવ્યું હતું કે ચોરીના ઈરાદે ગયા હતા. આ નિવેદન બાદ ચૈતર વસાવા થયા ગુસ્સે.
તે ક્યારે તપાસ દરમિયાન કરશે? આ બે લોકો મરી ગયા.
હા, એમની
એજન્સીનું નામ નાખો, નોડલ અધિકારી કોણ છે એનું નામ નાખો ને તમે. કોની રાહ જુઓ છો?
તપાસ દરમિયાન જે પણ મળશે તમામનું નામ.
અરે તપાસ તમે કેટલું રિકવર કર્યું ત્યાંથી? મારવાના સળિયા, દંડા રિકવર કર્યા છે આજ દિન સુધી?
એ બધા પછી ગઈકાલે રાત્રે તો તમે ડેડ બોડી.
અરે પણ એમાં કોની રાહ જુઓ છો તમે? ને આમાં પંચો કોણ
એફએસએલ અધિકારની રાહ જોઈએ છે.
કોણ એફએસએલ અધિકારી છે? લાવો નંબર લાવો. એને હજુ સમય નથી મળ્યો ત્યાં આવવા માટે.
એ આવી ગયા છે, પણ અહીંયા આનું ઇન્ક્વેસ્ટ પણ આજે જરૂરી હતું.
આજે બીજું કોઈ મરતું ને તો તમે ધમ પછાડા કરી નાખતા. તમારા એસપી સાહેબે ચોરી કરવા આવેલું એવું સ્ટેટમેન્ટ આપ્યું છે. આ તમને ચોર દેખાય છે જે મરી ગયા છે તે? તમારા પર કોઈ સીસીટીવી પુરાવા છે કે આ લોકો ચોરી કરવા આવ્યા હતા? આદિવાસીઓ ત્યાં ચોર છે?
એવું કોઈ
અમારી આખી અરે સ્ટેટમેન્ટ છે, પૂછો એસપી સાહેબને.
આપણે તપાસ દરમિયાન જે વસ્તુ મળશે એ લેશું.
તપાસ દરમિયાન આ વ્યક્તિ મરી ગયો, તમે કોનું સ્ટેટમેન્ટ, એમનું સ્ટેટમેન્ટ આધારે તમે વાત કરો છો? એને પોતાની સભાન અવસ્થામાં હતો આ માણસ. આટલી બધી ઈજા થઈ, એમને રિફર કેમ ના કર્યા અહીંથી?
કઈ વાંધો બીજા વ્યક્તિ મૃત પામ્યા છે, એમના ડાઈંગ ડિક્લેરેશન પણ લેવામાં
રાજપીપળામાં આ વ્યક્તિ ગંભીર હાલતમાં હતો. હું કાલે એને જોઈને ગયો. ડોક્ટરને તમારી રૂબરૂમાં તમારા ડીવાયએસપી સાહેબ હતા, મેં કીધું તાત્કાલિક ધોરણે બરોડા રિફર કરો. કેમ રિફર કરવામાં? આ ગંભીર હાલતમાં તો રિફર કરી દેવું જોઈએ ને.
એ રિફર કરવાનું ડોક્ટરને લાગે એ પ્રમાણે.
લાગે તો મરી ગયો હવે.
હા. તો એના માટે ડાઈંગ
તો શું કરો તમે? એજન્સીને બોલાવો, એમના નામ નાખો. કોના કહેવાથી આટલો માર માર્યો છે એ લોકોએ? એમના કોલ ડિટેલ ને બધું કે કાઢો ને તમે.
હા, એ બધી તપાસ એ બધી
ને તે ક્યારે કરવાના? અમે લાશ નહીં સ્વીકારીએ, બરાબર છે?
બધી તપાસ.
તમારા એસપી સાહેબે કીધું છે આદિવાસી, અમે કઈ ચોર છે ભાઈ?
ના ના, એવું કોઈ.
તો પછી સ્ટેટમેન્ટ શેના આધારે સ્ટેટમેન્ટ આપ્યું? એમની પાસે સીસીટીવી ફૂટેજ છે ચોરી કરવા ગયેલા તે? ડેડ બોડી લઈ લો, ચાલો એસપી કચેરી ડેડ બોડી મૂકીએ. થોડું ચાલે આવી રીતના? આદિવાસી સમાજને બદનામ કરો છો. અમારે ત્યાં માર ખાઈને મરવાનું છે ભાઈ.
એ જે તપાસ
તમે કાયદો વ્યવસ્થા જાળવો ને. ચોર એમણે સ્ટેટમેન્ટ એસપી તરીકે સ્ટેટમેન્ટ આવી રીતે અપાય?
જે તપાસ હશે. જે વ્યક્તિ મૃત પામ્યો છે,
મૃત પામ્યો છે, એમણે એવું સ્ટેટમેન્ટ આપ્યું છે કે ચોરી કરવા ગયેલા. તમે તપાસ, તમને સીસીટીવી ફૂટેજ મળ્યા છે ચોરીના? કયા આધારે તમે ચોર માથે પાડો છો ભાઈ?
એ તપાસ ચાલુ છે હજી.
તપાસ ચાલુ છે ને એજન્સીનું નામ અમે ડેડ બોડી નહીં સ્વીકારીએ ભાઈ. આ કહી દીધું, એજન્સીનું નામ એફઆઈઆર માં લખો તમે હમણાં.
એ જેની
બરાબર ને? નોડલ અધિકારી કોણ છે? ડીસાક વાળો હોય કે માર્ગ મકાન વિભાગ હોય, અમે કઈ અમારા લોકોને ત્યાં મરવા માટે નથી છોડી દીધા.
ના ના.
કહી દીધું તમને, એની ડેડ બોડી લઈને જઈએ છે એસપી કચેરી, ન્યાય કરો.
ચોર છે એટલે અમે ચોર છે એમ ને? અમે અમારી જમીનો છીનવી લીધી, અમારો વિસ્તાર, અમારી વસ્તી ને અમને ચોર બનાવો તમે.
દાદાગીરી જેટલી કરે સાહેબ.
કાલે બી મેં તમને 10 વખત કીધું કે એજન્સીનું નામ નાખો ને ભાઈ.
એજન્સીનું
મજૂરોને લાવીને મૂકી દીધા, હવે પગાર જેલમાં બેહીને પગાર આપશે એ લોકો.
પોલીસ એ લોકો જ્યાં ત્યાં હાજર હતા, જે એને આરોપીએ નામ, જે ભોગ
હાજર નહીં, એમના કોલ ડિટેલ ચેક કરો, કોની સાથે વાત કરી પછી માર માર્યો છે.
બનનાર જ્યાં હાજર હતો એને જેને નામ આપ્યા છે, આપણે એ જ લીધા છે.
ના, બિલકુલ નહીં ચાલે, અમે ડેડ બોડી નહીં સ્વીકારીએ ભાઈ. આ કહી દીધું.
મજૂરો એટલો બધો માર મારી.
ત્યાંના
ગામવાળા સરપંચ આવ્યા છે કે એમના પપ્પા તો બેહેસ છે. ચાલો ડેડ બોડી લઈએ, ચાલો એસપી કચેરી, ન્યાય આપશે એ લોકો.
ના, અત્યારે ત્યાં અમે તપાસમાં જે આવશે.
ના ભાઈ, એ તમે તપાસમાં તમે શું કર્યું બતાવો ને મને.
તમે લોકો
તમે શું કર્યું બતાવો.
તમે પોલીસ આગળ થઈને માર મારો છો આદિવાસીના છોકરાઓને,
ત્યાં તમે અમને નહીં, કોઈ વાત નહીં કરવાની. અમારા લોકોને અમે મરવા માટે
અને તમે કેમ આવું વિચારો છો?
ગમે તે આવીને માર મારને કરશે.
તપાસમાં જે આવશે તમામને લઈ.
આ મનુષ્ય અવતાર નહીં, એમને મારવાનો અધિકાર હતો.
ના ના, અમને ન્યાય જોઈએ સાહેબ, બિલકુલ ઇમિડિયેટલી. ના ના, હાથ નહીં લગાડો, હાથ નહીં લગાડો મને.
હાથ નથી લગાડતો. હાથ નથી લગાડતો.
વાત કરીશું, ત્યાં આવો, એસપી કચેરી આવો.
વાત
ના ના, હાથ નહીં લગાડો.
પણ ત્યાં જઈએ, પણ ત્યાં જઈએ.
તમે જાણો ને તમારું કામ જાણે, કહી દીધું. કાલના કહીએ છે એજન્સી પર ફરિયાદ કરો, તે તમારાથી થતું નથી.
ઉપલા લેવલથી બધું એટલે તમે
અમારા માણસોને તો મરવા માટે અમે મૂકેલા.
ના સાહેબ, અહીંયા ઉપર લેવલ થી દાદાગીરી કરે અમારે સાહેબ, અમારે ગામે લઈએ અમે.
અરે 10 વખત કીધું મેં, એફઆઈઆર માં એજન્સી નું નામ નાખો, નોડલ ઓફિસર નું નામ નાખો. હજુ તમને રિકવરીમાં દંડા નથી મળતા. અમારા માણસોને મરવા માટે પ્લીઝ છોડો, હાથ નહીં લગાડતા, હાથ છોડ, હાથ નહીં લગાડવાની. પછી ત્યાં આવીને વાત. અરે સાહેબ, ના ના, નથી.
પીએમ ચાલે છે પણ પીએમ ચાલે છે.
હાથ જો ભાઈ, તમે જો હાથ નહીં લગાડો, પછી જોજો તમે અમારા માણસ મર્યા છે.
પીએમ કેવી રીતે ચાલે? સાહેબ, દંડા બી હજુ રિકવરી નીકળી એ લોકોએ.
ના ના ભાઈ, ના ના, બિલકુલ નહીં. તમે સાઈડ પર હતો.
ના જવાય.
અરે હું પોતે ન્યાય આપું ને તો ન્યાય આપો, બોલાવો બોલાવો એ લોકોને.
ચાલુ. તમને એટલી બધી ઉતાવળ શું છે પીએમ કરવાની? તમને સાહેબ એટલી બધી ઉતાવળ શું છે પીએમ કરવાની?
તમને હાની ઉતાવળ છે? માણસ આટલો સિરિયસ હતો, તમે રાજપીપળા કેમ મૂકી રાખ્યો?
ના ના, એવું નહીં, મારી વાત સાંભળો. એટલી બધી
ગુનાને અમારે હું ગુનાને માથે લઈને ફરવાનું છે?
પણ અમને ટાઈમ તો મળે.
તમારા એસપી સાહેબે આદિવાસી ચોર છે ભાઈ, અમે ચોરી કરવા ગયેલા એટલે હું ચોરી કરવા ગયેલા? સીસીટીવી ફૂટેજ છે તમારી પાસે? ના, ચાલો ત્યાં વાતો કરીશું ભાઈ.
ઓય,
પૂછ્યા વગર ભાઈ પીએમ કરતા ના બધાને છે ને હાઈકોર્ટ લઈ જઈશ.
ઓય, બી કહી દે, પીએમ ના કરતા અમને પૂછ્યા વગર.
પીએમ કર્યું ને હાઈકોર્ટે જશો તમે. આ કહી દીધું, હાઈકોર્ટમાં પિટિશન કરીશ.
કે તમને બધાને હાઈકોર્ટ લઈ જઈશું. ચલો બહાર નીકળો, તમે બહાર નીકળો.
સંમતિ વગર પીએમ કર્યું ને કોર્ટમાં લઈ જઈશું, તમને બી કોર્ટમાં લઈ જઈશું.
ઓય ડોક્ટર, બહાર નીકળ.
હા, તમને કીધું, મને જોવા દો.
તમે જોઈને તો આયા,
અરે ભાઈ, તો ન્યાય કરો તમે, ન્યાય કરો તમે. હું સમજાવવાનું? અમારા લોકો બે જુવાન મરી ગયા, એકને એક છોકરો મરી ગયો. અમે કાલના ભાઈ બાપા કરીએ છીએ. એફઆઈઆર ને અમારે શું કરવાનું છે? એજન્સી નાખી અંદર તમે. અરે ભાઈ, તપાસ હમણાં હમણાં એજન્સી નાખો.
જે લોકોને માર્યા છે એ લોકો પાસેથી તમે હથિયાર હજુ લીધા નથી. ના ના, એવું ના ચાલે.
અમે છે ને એમને ન્યાય આપી દઈશું.
ચાલો હવે.
પણ તમે ક્યાં ધક્કા મારો છો તમે?
સાઈડ પર. ના ના, હાથ નહીં લગાડો.
ના ના, એમ ના હોય, એમ ના હોય. એ ડેડ બોડી અમારા એ ડોક્ટરના કબજામાં છે, તમે નહીં.
નહીં નહીં ભાઈ, ના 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 ના, ડીવાયએસપી સાઈડ પર રહો.
આમાં અલગ નહીં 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 નહીં.
અરે ભાઈ, સાઈડ પર રહો. અમારે કઈ નહીં નહીં નહીં. તમે શું ધંધા કરો છો? તમે શું કાર્યવાહી? તમને કાલે કીધું કે એજન્સી નું નામ નાખો, કેમ નથી નાખતા?
અરે પણ અમને સમય તો મળવો જોઈએ ને તમને.
અરે તમને આનો સમય જોઈએ છે, આમાં આનો સમય જોઈએ.
ગઈકાલે આખી રાતથી સવાર સુધી તમારી પાસે સમય તો હતો જ ને સાહેબ.
આખી રાત માર માર્યો છે.
હા, તમારી પાસે એવું તો છે નથી.
તમારી પાસે એકાદ દંડો રિકવર કર્યો તમે, એકાદ સળિયો રિકવર કર્યો? ના ના, બિલકુલ. આજે શું કરો છો તમે?
આ પીએમ ની ઉતાવળ નહીં, તમે જબરદસ્તીથી પીએમ કરો છો.
તમારા અમને કોઈ ઉતાવળ નથી,
હા,
સમય પ્રમાણે નહીં થાય એનો લાભ સીધો.
અમને કોઈ ઉતાવળ નથી. એસપી સાહેબ એવું કઈ ચોરી કરવા ગયેલા, તમારી પાસે સીસીટીવી પુરાવા છે?
હા, ત્યાં જ છું. એક જ મિનિટ, ચૈતર બબલની પોલીસ વાળા ત્યાં જ છું.
અરે સાહેબ એવું ક્યાં કહે છે?
હું થોડીક વાર ફોન કરું.
બતાવો ભાઈ સ્ટેટમેન્ટ. મીડિયા મિત્રો, ચોરીનો એસપી સાહેબ બોલ્યા છે.
સ્ટેટમેન્ટ બતાવો ભાઈ, ચાલો આપને.
એ ફરિયાદમાં જે લખાયેલું છે એ કીધું હશે ને.
બિલકુલ નહીં ચાલે.
પણ ચૈતરભાઈ, ફરિયાદ
ફરિયાદમાં માણસ અમે આદિવાસીઓ ચોર છે? શું સાબિત કરવા માંગો છો?
અરે પણ કોને કીધું એવું? કોને કીધું એવું?
તો અધિકારી સ્ટેટમેન્ટ કઈ રીતે આપી શક્યા?
તમારા એસપી એ કીધું, પૂછો.
અરે એ ફરિયાદમાં જે વિગત હશે એ જણાવી હશે.
અરે ફરિયાદ કોની ફરિયાદ છે? કોની ફરિયાદ છે?
આ ભાઈની જ છે ને.
એ ભાઈ તો સભાન અવસ્થામાં હતો, એ લખાવી શકતો હતો?
પણ એમને જે લખાયું હોય એ કીધું હોય.
ના ના, બિલકુલ નહીં.
ના ના, એ ભાઈ,
એ ભાઈ ચાલે નહીં.
મારી વાત સાંભળો.
તમે હમણાં હમણાં એજન્સી
એટલે સાહેબ તમે
એના પછી
નું નામ નાખો.
એવું કહેવા માંગો છો કે એ ભાઈ ફરિયાદમાં એવું લખાયું કે મેં ચોરી કરવા ગયો એવું લખાયું?
એના પછી પણ એમને સ્ટેટમેન્ટ આપી છે.
હા, ના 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 ના, આ ખોટી વાત છે સાહેબ.
ઉભા રહો. આ ભાઈએ લખાયું મેં ચોરી કરવા ગયેલો છું.
એ લોકો ડ્રિંક, એ લોકો એન્જોય કરવા ગયા હતા,
અરે મારી
અરે એફઆઈઆર ની આ ભાઈ સભાન અવસ્થામાં કાલે નહોતો, મેં પોતે એમને મળી, એને કઈ રીતના એ રીતનું લખાયું કે મેં
બરાબર?
અરે સાંભળો સાંભળો, એ એકલું.
ચોરી કરવા ગયેલો? ના, મને અમારી લાશ આપી દો, ચાલો.
અરે એમ ના હોય.
ના ના, અરે કેમ ના? તમે શું કરો છો? તમે ફરિયાદ દાખલ કરો ને, એજન્સી પર કાયદેસરની કાર્યવાહી કરો.
અરે પણ એ કરીએ છીએ, તમે ટાઈમ આપશો તો.
અરે કેટલો ટાઈમ આપવાનો ભાઈ તમે?
તો તે એજન્સી વાળાને પકડીને તમે મૂકો, અમારી પાછળ શું કરવા રહો છો તમે?
આમાં પ્રોપર તપાસ હોય.
હા,
અમે
તો એસપી પેલા અમને એસપી સાહેબ ચોખવટ કરે ભાઈ, ચોર કોને કીધા છે?
તો સાહેબ અમારા સમાજનો છોકરો છે,
અમે આદિવાસી ચોર નથી, અમે આદિવાસી ચોર નથી ભાઈ, આ કહી દીધું.
અમારા સમાજનો છોકરો છે, તો અમારે તો બોલવું પડે ને.
ના. ગુનો દાખલ કરો. ઉભા રહો, એક મિનિટ, ઉભા રહો, ઉભા રહો, 2 મિનિટ. નિરંજનભાઈ, શું કેવું છો?
અમારી ફરજમાં
ગુનો દાખલ એટલે કોને ધમકી આપો છો?
અરે ધમકીની કોને વાત?
કોને ધમકી આપો છો તમે?
કોઈ ધમકી નથી આપી.
કોને ધમકી આપો છો?
ફરજમાં રૂકાવટ બનશે એમ કહીએ છીએ.
ફરજની તો ફરજમાં એજન્સી નું નામ કેમ નથી
કાલે હું હતો?
નાખીએ છીએ, એ છે, એ નાખીએ છીએ ને, એ આવશે.
તો સાહેબ નાખો ને, 24 કલાક ઉપર થયા, 48 કલાક થયા
એ
એ કામ અમારું છે,
સાહેબ.
બધી કાયદાની ભાષા અમને નહીં સમજાવવાની.
અમે કરીશું. આપી દો, ચાલો.
હા, અમને બોડી આપી દો, બોડી આપી નથી કરવાનું.
હા, કઈ નહીં, લઈ લો,
પીએમ લાવો.
અમારે કઈ જોતો નહીં, અમારે આપી દો તમે.
અમે કઈ કહેતા ગઈકાલના ભાઈ બાપા કરીએ છીએ, સમજો શું?
તમે કાલનું હું એમ નહીં,
પીએમ એના માટે એટલું બધું ઉતાવળ શું છે તમારે પીએમ કરવાની?
ગઈકાલના રડ જોઈએ છે, બે બે કલાક કોર્ટમાં આ કાકુ કોર્ટમાં ચાલવાનો છે,
એ કામ એનું કરવાનું છે ને, ડોક્ટરે કરવાનું છે.
હા, ફરિયાદ જેની પર કરવાની છે તેની પર કરો ને તમે.
અહીંયા ન્યાય કરો તમે.
હા,
એ છે ને ગુનાવાળી વાત મને નહીં કરવાની. હા, હા, કહી દીધું તમને.
અરે પણ સાંભળો તો ખરા પેલા.
હા,
કાલે જે ફરિયાદ
નોંધવા હોય તો નોંધી તો જાઓ.
ફરિયાદ લીધી ને એના પછી ડીડી પણ થઈ છે.
હા,
એના
તમે મારી વાત સાંભળો, તમે અત્યાર સુધી એજન્સીનું નામ કેમ નથી નાખ્યું?
બે આદિવાસી યુવાનોને ઢોરમાર મારી હત્યા કરી દેતા આદિવાસી સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે. પાયાવિહોણા આરોપ લગાવી આદિવાસી સમાજને ન્યાય આપવાના બદલે ભીનું સંકેલવાના પ્રયત્નો થઈ રહ્યા છે. આવો જોઈએ ચૈતર વસાવા શું કહી રહ્યા છે સમગ્ર વિડીયોમાં.
ગઈકાલે ટ્રાઇબલ મ્યુઝિયમમાં ત્યાંની સત્યમ કન્સ્ટ્રક્શન એજન્સીના માણસોએ તે જ ગામના બે યુવાનોને ત્યાં પકડીને ગોંધી રાખીને કપડાં ઉતારીને ઢોરમાર મારવામાં આવ્યો હતો. એમાં જયેશભાઈ સનાભાઈ તડવી એ ગઈકાલે જ મૃત્યુ પામ્યા હતા અને સંજયભાઈ ગજેન્દ્રભાઈ તડવી આજે મૃત્યુ પામ્યા છે. ત્યારે અમે ગઈકાલથી પોલીસ અધિકારીઓ, તપાસ અધિકારીને રિક્વેસ્ટ કરીએ છીએ કે જ્યાં બનાવ બન્યો છે એ જગ્યાના માલિક તરીકે નોડલ અધિકારીનું નામ અને જેમના માણસોએ, જે એજન્સીના માણસોએ એમના કહેવાથી માર માર્યો છે એવા એજન્સીના માલિકનું નામ પણ એફઆઈઆરમાં નોંધવું જોઈએ. તે આજ દિન સુધી પોલીસે નથી કર્યું. બીજું કે ત્યાં જે દંડા સળિયાથી માર મારવામાં આવ્યો છે, એક પણ સાધન રિકવર નથી કર્યું. ત્યારે અમણે અમારી ઉગ્ર રજૂઆત એમણે કરી છે કે તાત્કાલિક ધોરણે એમનું નામ એડ કરવામાં આવે અને જે નર્મદા એસપી પ્રશાંત સુંબેજી દ્વારા એ લોકો ત્યાં ચોરી કરવા માટે ગયા હતા એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે, તો એમની પાસે કોઈ ઓથેન્ટિક પુરાવા હોય તો મીડિયાને પણ આપે ને અમને પણ આપે, જેથી કરીને આજે આખો આદિવાસી સમાજ બદનામ થઈ રહ્યો છે. અમારે બે દીકરા ગુમાવ્યા અને ઉપરથી અમે બદનામ અને આ કેસને રફે દફે કરવા માટે એમણે ચોરીનો ઇલ્ઝામ લગાવ્યો છે. એટલે જ્યાં સુધી એનો ખુલાસો નહીં આવશે ત્યાં સુધી અમે ડેડ બોડી અંતિમ સંસ્કાર કરવા માટે નથી જવાના. બીજું, આવતીકાલે કેવડિયા ગરુડેશ્વર સદંતર બંધનું એલાન આપીએ છીએ. 5 દિવસ પછી તારીખ 12 ઓગસ્ટ મંગળવારના રોજ એમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અમે કેવડિયામાં રાખીશું અને સત્તા મંડળને એવી રજૂઆત કરીશું કે એમના તાબા હેઠળની આવી જેટલી પણ બહારની એજન્સીઓ છે, એમના બહારના લોકો હોય એમને અમને યાદી આપે અને જે પણ લોકો આ રીતના કૃત્ય કરતા હોય, શોષણ થયું હોય, એ બાબતને લઈને ઉગ્ર રજૂઆત પણ મંગળવારના રોજ અમે કરીશું. આજે જૂની હોસ્પિટલ અમે પોલીસ ડિપાર્ટમેન્ટને કીધું, જો તમે જે મુખ્ય આરોપીઓ છે એમને આ લોકોએ એફઆઈઆરમાં લીધા નથી અને જે મજૂરિયા લોકો જેમને ઉચકીને બેસાડી દીધા છે, અમે એમને જોયા તો બધા મજૂરિયા લોકો છે, તો મુખ્ય આરોપીનું નામ કેમ નથી નાખવામાં આવ્યું? અગર નથી નાખતા તો અમારી ડેડ બોડી અમને આપી દો, અમે એનો ન્યાય અમારી રીતે મેળવી લઈશું. અમે ડેડ બોડી લઈને એસપી કચેરી જવાના હતા, પણ પોલીસ અમને અટકાવી રહી છે, એટલા માટે એમની સાથે થોડું ઘર્ષણ થયું છે અને જબરજસ્તીથી કોઈની પણ સંમતિ વગર પીએમ કરવામાં આવી રહેલું છે અને આને જેમ બને તેમ જલ્દી નિકાલ કરીને પતાવવાની વાત છે. પણ અમારો વિસ્તાર, અમારા લોકોને, અમારી જમીનો પર અમારા લોકોને જ્યારે આવી રીતના માર મારીને મારી નાખવામાં આવે તો આદિવાસી નેતા તરીકે અમે પણ શરમ અનુભવીએ છીએ. આવનાર દિવસોમાં આવા બનાવને ક્યારે અમે સાખી નથી લેવાના. આવા બનાવ ફરી નહીં બને એની તકેદારી પોલીસ, અહીંનું વહીવટી તંત્ર રાખે. એ તો આવનાર દિવસોમાં અમે રોડ પર ઉતરીશું ત્યારે અહીંયા કોઈ અહીંયા આગળ અમારી સામે ઊભું નહીં રહેશે. એમનું આવનારા દિવસોમાં જે પણ થશે અમે લડી લઈશું.
ચૈતરભાઈ, આવતીકાલે વિશ્વ આદિવાસી દિવસ છે, શું રહેશે કાર્યક્રમ?
કેવડિયામાં વિશ્વ આદિવાસી દિવસ અમે મનાવવાનું રદ કર્યું છે અને આક્રોશ દિવસ તરીકે આવતીકાલે મનાવીશું ને એને બંધનું એલાન અમે આપીએ છીએ. અને 5 દિવસ બાદ મંગળવારના 12 તારીખ 12 ઓગસ્ટના રોજ સમગ્ર ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના આગેવાનોને અમે ત્યાં બોલાવીશું અને ત્યાં અમે મંગળવારના રોજ આવેદનપત્ર પણ એસયુ સત્તામંડળને આપીશું, આવી એજન્સીઓ પર કાર્યવાહી કરવાની માંગ કરીશું.